30 જૂનથી શનિ ગ્રહ ઉલટા માર્ગે ચાલશે. આ 6 રાશિઓ પર 139 દિવસ સુધી રહેશે મુશ્કેલીઓનો પહાડ. આડ અસરો જાણો. નમસ્કાર મિત્રો, તમારું અમારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 30 જૂનથી ન્યાયના દેવતા ભગવાન shanidev ઉલટી દિશામાં ચાલશે, જેના કારણે આ 6 રાશિઓ પર 139 દિવસ સુધી shanidev ની ક્રૂર દ્રષ્ટિ પ્રભાવિત થશે, જેના કારણે આ રાશિના લોકોના જીવનમાં થોડો બદલાવ આવશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે shanidev હાલમાં પોતાની રાશિ કુંભ રાશિમાં છે અને ન્યાય અને કર્મનો ગ્રહ શનિની વિપરીત ગતિ 30 જૂનના રોજ સવારે 12:35 વાગ્યે કુંભ રાશિમાં શરૂ થવા જઈ રહી છે. શનિની આ વિપરીત ગતિ 139 દિવસ સુધી ચાલશે, એટલે કે શનિ મહારાજ 30 જૂનથી 15 નવેમ્બર સાંજે 7:51 વાગ્યા સુધી કુંભ રાશિમાં પૂર્વવર્તી રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિ જ્યારે ઉલટા દિશામાં ફરે છે ત્યારે કેટલીક રાશિઓને ફાયદો થાય છે અને કેટલીક રાશિઓને પણ shanidev ની ક્રૂર દ્રષ્ટિની અસર થાય છે. જ્યારે ગ્રહો વિપરીત દિશામાં આગળ વધે છે ત્યારે તેની પ્રતિકૂળ અસરો વધુ જોવા મળે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિની વિપરીત ગતિની નકારાત્મક અસર 6 રાશિના લોકો પર જોવા મળી શકે છે અને તેમના પર શનિના દૃષ્ટિની અસર તેમના જીવનમાં પાયમાલી સર્જવા જઈ રહી છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિની પશ્ચાદવર્તી ચાલની અસર તેમના કામકાજમાં ઊભી થઈ શકે છે. આ રાશિના લોકોને તેમના જીવનમાં તણાવ, વિવાદ અને અણધારી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ખાસ કરીને કાર્યસ્થળ પર સહકર્મીઓ અને ઉપરી અધિકારીઓ સાથે સમસ્યાઓ વધી શકે છે અને અંગત જીવનમાં પણ સંબંધોમાં સંઘર્ષ અને અંતરની સંભાવના બની શકે છે. નાણાકીય બાબતોમાં આ લોકોએ રોકાણ અને નાણાકીય નિર્ણયોમાં સાવધાની રાખવી પડશે, કારણ કે આ સમયગાળા દરમિયાન ભૂલો થવાની સંભાવના વધારે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે shanidev ને ન્યાયના દેવતા માનવામાં આવે છે. તે મુજબ ભક્તોને ફળ આપવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં શનિને સંતુલન અને ન્યાયનો ગ્રહ માનવામાં આવે છે. સરહદી ગ્રહ હોવાથી shanidev નો પ્રભાવ જ્યાંથી સૂર્યનો પ્રભાવ સમાપ્ત થાય છે ત્યાંથી શરૂ થાય છે. જો કે જ્યોતિષશાસ્ત્રમાં તમામ ગ્રહોની દ્રષ્ટિ ખૂબ જ મહત્વપૂર્ણ છે, પરંતુ shanidev ની 3 દ્રષ્ટિ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, જેમાં 3, 7, 1, 0 દ્રષ્ટિનો સમાવેશ થાય છે.
તે જેટલું દુઃખદાયક છે તેટલું જ શુભ પણ છે. તો ચાલો જાણીએ કઈ 6 રાશિઓ પર શનિની અસર થાય છે. વિપરીત ચાલની અશુભ અસર શું થશે? પણ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો તો જેથી shanidev ના આશીર્વાદ તમારા પર બની રહે, shanidev ના સાચા ભક્તોએ આ વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી લખો જય shanidev મહારાજ, જેથી shanidev ની કૃપા હંમેશા તમારી સાથે રહે અને shanidev ના આશીર્વાદથી તમારા જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓ, પરેશાનીઓ, દુઃખો અને પીડાઓનો અંત આવે. તો મિત્રો, આપણે વિડીયોમાં જાણીએ છીએ કે કઈ કઈ રાશિઓ પર shanidev પ્રભાવિત થવાના છે. નંબર 1, વૃષભ. વૃષભ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે શનિની પશ્ચાદવર્તી ગતિ તમારી કારકિર્દી પર વિપરીત અસર કરી શકે છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કાર્યસ્થળ પર સહકર્મીઓ અને વરિષ્ઠ અધિકારીઓ સાથે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જેના કારણે તમને તણાવ થઈ શકે છે. વિવાદો અને કઠોર શબ્દોથી દૂર રહો. તમારી મહેનત અને કાર્યમાં વિશ્વાસ રાખો, આત્મવિશ્વાસ જાળવી રાખો, અન્યથા તમારા વિરોધીઓ તમને પરેશાન કરવાની કોઈ તક છોડશે નહીં. તમારે shanidev ની પશ્ચાદવર્તી ચાલ દરમિયાન વિશેષ કાળજી લેવી પડશે. આ 139 દિવસો દરમિયાન વાહન ચલાવતી વખતે અત્યંત સાવધ રહો અને વિદ્યુત ઉપકરણોનો યોગ્ય રીતે ઉપયોગ કરો. આ બાબતોને ધ્યાનમાં રાખીને તમે નુકસાનથી બચી શકો છો. બેદરકારીના કારણે અકસ્માત થવાની સંભાવના છે. તમારી રાશિ પર પણ શનિના ધૈયાનો પ્રભાવ છે, જેના કારણે ઘરમાં ભાઈ બહેન સાથે વિવાદ થઈ શકે છે, જેનાથી અલગ થઈ શકે છે. શનિની પશ્ચાદવર્તી ચાલ દરમિયાન વેપારી અને પરિણીત લોકોએ વિશેષ સાવધાની રાખવી પડશે. વ્યાપારમાં વિવાદ કે વિશ્વાસઘાત થવાની સંભાવના છે અને દાંપત્ય જીવનમાં પાર્ટનર સાથે મતભેદ પણ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમારે તમારા વર્તન અને શબ્દોની પસંદગી પર વિશેષ ધ્યાન આપવું પડશે, નહીં તો તમારો અહંકાર બધું બગાડી નાખશે. તમારે નમ્રતા અપનાવવી પડશે. નંબર 2, કન્યા. કન્યા રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ. શનિની વિપરીત ગતિને કારણે તમારી રાશિના લોકોને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
તમારા દુશ્મનો અને વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે. તમને અપમાનિત કરવાનો પ્રયાસ કરશે. તમારી ઇમેજ ખરાબ કરવાનો પ્રયાસ કરશે. આ સમય દરમિયાન તમારે તમારા સંબંધોને મજબૂત રાખવા પડશે. ખાસ કરીને કાર્યસ્થળ પર તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. અન્યના પ્રભાવમાં આવીને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લો. આમ કરવું તમારા માટે ફાયદાકારક બની શકે છે. શનિ વક્રી થવાને કારણે તમારા પ્રેમ જીવનમાં તણાવ આવી શકે છે. તમારે તમારા જીવનસાથીના શબ્દો અને વિચારોનું સન્માન કરવું જોઈએ. કેટલીક નાની ભૂલોને પણ નજરઅંદાજ કરવી જોઈએ. 30 જૂનથી 15 નવેમ્બર સુધીનો સમય તમારા પ્રેમ સંબંધ માટે મુશ્કેલ જણાય છે. શૈક્ષણિક સ્પર્ધા સાથે સંકળાયેલા લોકોએ સમય બગાડવો નહીં, સખત મહેનત કરવી જોઈએ, નહીં તો તેમની ઈચ્છા મુજબ સફળતા પ્રાપ્ત કરવામાં મુશ્કેલી આવી શકે છે. શનિની વિપરીત ચાલ તમારી રાશિના લોકોને આર્થિક મોરચે સાવધાન કરશે. તમારે આ 139 દિવસો દરમિયાન પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું ટાળવું જોઈએ. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે કોઈની સલાહ પર રોકાણ ન કરો, તે તમારા માટે ખોટનો સોદો બની શકે છે. તમારે જમીન, ફ્લેટ, પ્લોટ વગેરે ખરીદતા પહેલા થોડો સમય રાહ જોવી જોઈએ. નંબર 3, મિથુન. મિથુન રાશિના જાતકોને શનિની વિપરીત ગતિને કારણે જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તે જ સમયે કાર્યસ્થળમાં તમારા સાથીદારો સાથે સુમેળભર્યા સંબંધો જાળવી રાખો. shanidev ના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. જો પરિવારમાં કોઈ સમસ્યા ચાલી રહી હોય તો મિથુન રાશિના જાતકોને shanidev ની કૃપાથી તે સમસ્યા જલ્દી દૂર થશે. મિથુન રાશિના જાતકો માટે તેમજ તેમના પારિવારિક જીવનમાં પણ તમને ભૂમિભવનનો લાભ મળી શકે છે. વ્યવસાય વિસ્તરણ યોજનાઓને ગંભીરતાથી લો. માર્કેટિંગ સંબંધિત કામ મુલતવી રાખો. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં પરસ્પર સંબંધોમાં પારદર્શિતા જાળવવી મહત્વપૂર્ણ છે. નોકરી કરતા લોકો તેમના પ્રોજેક્ટને લઈને તણાવમાં રહેશે. વ્યવસાયમાં ઇચ્છિત સફળતા મેળવવા માટે તમારે થોડો સમય રાહ જોવી પડી શકે છે. આયોજિત કાર્ય પૂર્ણ કરવા માટે તમારે તમારી શક્તિનો યોગ્ય રીતે ઉપયોગ કરવો પડશે. પ્રેમ સંબંધોમાં સાવધાની સાથે આગળ વધવાની જરૂર પડશે, નહીં તો તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડશે.
shanidev ની વિપરીત ગતિ તમારા જીવનમાં થોડી અસર કરશે. નંબર 4, કર્ક. કર્ક રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે શનિની આ વિપરીત ગતિ તમારા ભાગ્યને ધીમી કરી દેશે, પરંતુ વેપારી વર્ગના લોકો માટે શનિની આ ઉલટી ચાલ બિલકુલ સાચી સાબિત થશે નહીં. તેઓએ પોતાના કાર્યક્ષેત્રમાં સાવચેત રહેવાની જરૂર છે. હા મિત્રો, કર્ક રાશિના જાતકોએ શનિની પૂર્વવર્તી સ્થિતિને કારણે સાવધાન રહેવું પડશે. તમારો સમય પસાર કરો, પરિવાર સાથે આ સમય પસાર થશે. સાથે જ તમને જણાવી દઈએ કે સ્વાસ્થ્યમાં ઉતારચઢાવ આવી શકે છે. વેપારીઓએ આ સમયે સૌથી વધુ સાવચેત રહેવાની જરૂર છે. આ સમયે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સારું માર્ગદર્શન મળતું જણાય છે. તમને ઉચ્ચ શિક્ષણ માટે સારી કોલેજમાં પ્રવેશ મળશે. આ મહિને તમારું જૂનું રોકાણ સારું વળતર આપશે. જો તમે નવું રોકાણ કરવા માંગો છો તો તમારે થોડો સમય રાહ જોવી જોઈએ. આ બિલકુલ શુભ સમય નથી. તમારો પ્રેમ, સંભાળ, વિશ્વાસ, સ્નેહ અને લાગણીઓ તમારા પ્રેમના છોડના વિકાસમાં ફાળો આપશે. પુષ્કળ પાણી પીવાથી તમારું વજન પણ ઘટશે અને તમે ફિટ અને સ્વસ્થ અનુભવશો. બુદ્ધિ અને સમજશક્તિ અન્ય લોકો સાથે સ્વસ્થ સંબંધો વિકસાવવામાં મદદ કરશે. શનિની વિપરીત ગતિ તમારા જીવનને થોડા સમય માટે પ્રભાવિત કરશે, પરંતુ shanidev ની કૃપાથી તમારી બધી સમસ્યાઓ વહેલા મોડા પૂર્ણ થશે. ખર્ચની બાબતોમાં યોગ્ય વ્યવસ્થા જાળવવી જરૂરી છે. ઉતાવળ અને અતિશય ઉત્સાહમાં કરેલું કામ બગડી શકે છે. કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો. આ સમયે થોડીક દોડધામ થશે. યુવાનોએ તેમની ક્ષમતાથી વધુ ઉતાવળ કરવી જોઈએ નહીં. નંબર 5, મીન રાશિ. મીન રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે આ સમયે શનિની વિપરીત ગતિ મીન રાશિના લોકો પર નકારાત્મક અસર કરી શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે shanidev ની ક્રૂર દ્રષ્ટિને કારણે તમે આર્થિક નુકસાનની સંભાવનાનો સામનો કરી રહ્યા છો. જો તમે આ સમયગાળા દરમિયાન પૈસાની કોઈ લેવડદેવડ કરવા માંગતા હોવ તો સમજી વિચારીને કરો. હા મિત્રો, તમને જણાવી દઈએ કે આ મહિનામાં તમને વેપારમાં નુકસાન થઈ શકે છે. આ સમય દરમિયાન તમારા પૈસા સમજી વિચારીને ખર્ચ કરો. તે જ સમયે નાણાકીય બાબતોમાં કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો. સાથે જ અમે તમને જણાવીએ કે બાળકોના સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. આવનારા દિવસોમાં પડકારો વધશે, પણ ધીરજ રાખો. શાંત ચિત્તે નિર્ણયો લો. શનિની સાડાસાતી વાળા લોકોને નોકરી અને વ્યવસાયમાં પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે.
અનિયંત્રિત ખર્ચના કારણે મન પરેશાન રહેશે. સખત મહેનત કરવા છતાં પણ તમને તમારા કામનો સકારાત્મક પ્રતિસાદ મળશે નહીં. અજાણ્યા ભયથી મન પરેશાન રહેશે. ઘરેલું હિંસા વધી શકે છે. ઈજાઓ થઈ શકે છે. થોડી સાવધાની રાખો. મીન, શનિ પલટાયા બાદ મીન રાશિના જાતકોએ આ સમયગાળામાં ક્રોધથી બચવું જોઈએ. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. ભાવનાત્મક રીતે કોઈ નિર્ણય ન લો. ઓફિસ પોલિટિક્સનો શિકાર બની શકો છો. સહકર્મીઓ સાથે બિનજરૂરી દલીલબાજી ટાળો. આ સમયગાળા દરમિયાન કોર્ટના મામલાઓથી દૂર રહો. પૈસા અને મિલકત સંબંધી ચાલી રહેલા વિવાદોને વધુ વધવા ન દો. નંબર 6, સિંહ રાશિ. સિંહ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે આ મહિને તમે શનિની વિપરીત ગતિથી પ્રભાવિત થઈ રહ્યા છો. હા, સિંહ રાશિના લોકો તેમના જીવનમાં મોટો ફેરફાર જોઈ શકે છે. આ ઉપરાંત, જો તમારું કોઈ કામ ક્યાંક લાંબા સમયથી અટવાયેલું હતું, તો તે આ મહિનામાં કોઈ મિત્ર અથવા પ્રભાવશાળી વ્યક્તિની મદદથી પૂર્ણ થશે. પરંતુ કામ પૂર્ણ કરવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. સત્તા અને સરકાર સાથે જોડાયેલા લોકો સાથે અંતર વધશે અને તમે સિંહ રાશિના લોકો તેનો પૂરો લાભ ઉઠાવી શકશો નહીં. નોકરિયાત લોકોને આ મહિનાના ઉત્તરાર્ધમાં લાંબા અથવા ઓછા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. આ સમય દરમિયાન તમારે તમારા કામમાં બેદરકારીથી બચવું પડશે, અન્યથા તમારી ભૂલો માટે તમારા બોસ દ્વારા નિંદા થઈ શકે છે. તે જ સમયે સિંહ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે શનિની ક્રૂર નજરના પ્રભાવને કારણે તમારા રોજગારમાં અવરોધો આવી શકે છે. તે જ સમયે તમારે નસીબને બદલે કર્મમાં વધુ વિશ્વાસ રાખીને સખત મહેનત કરવી પડશે. પરીક્ષાઓ અને સ્પર્ધાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓએ આળસથી બચવું પડશે, અન્યથા ધાર્યા પરિણામ પ્રાપ્ત નહીં થઈ શકે. સપ્તાહના મધ્યમાં તમે કેટલીક પારિવારિક સમસ્યાઓના કારણે માનસિક તણાવમાંથી પસાર થશો. આ સમયગાળા દરમિયાન તમારા પરિવારના કોઈ વૃદ્ધ સભ્ય બીમાર રહી શકે છે. તમારે અચાનક જમીન મકાન વિવાદનો સામનો કરવો પડી શકે છે. આવા મુદ્દાઓને કોર્ટમાં લઈ જવાને બદલે પરસ્પર વાતચીત દ્વારા ઉકેલવામાં આવે તો સારું રહેશે.
સિંહ રાશિના જાતકોએ તેમના પ્રેમ સંબંધ અને વૈવાહિક સંબંધોને મધુર રાખવા માટે તેમના વર્તનમાં થોડા નમ્ર બનવાનો પ્રયાસ કરવો જોઈએ. તમારે બીજા સાથે એવું વર્તન ન કરવું જોઈએ જે તમને તમારા માટે ગમતું નથી. સપ્તાહના અંતે જો તમારી કારકિર્દી અથવા વ્યવસાય સંબંધિત સમસ્યા હલ થશે તો તમે ઘણી રાહત અનુભવશો. shanidev ની કૃપાથી તમારી બધી સમસ્યાઓ વહેલા મોડા પૂર્ણ થશે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર shanidev ની વિપરીત સ્થિતિની અસર થશે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને shanidev ના વિડિયોને લાઇક કરો અને shanidev ના સાચા ભક્તો સાચા દિલથી જય shanidev બોલો. કોમેન્ટ બોક્સમાં મહારાજ લખો, જેથી shanidev ની કૃપા હંમેશા તમારા પર બની રહે. તમારા જીવનની તમામ સમસ્યાઓ, દુઃખ અને દર્દ shanidev ની કૃપાથી સમાપ્ત થાય. આભાર.